પરિચય. રાંધણ છઠ એટલે છઠ્ઠના દિવસે રસોઈ કરવી, બે હજાર ચોવીસથી પચીસના ગુજરાતી કેલેન્ડર મુજબ. આનું કારણ એ છે કે તે આજનો દિવસ છે જ્યાં તમામ ખાવા પાક બનાવવામાં આવે છે અને પછી આવતીકાલે શીતલા સતમ પર કોઈ રસોઈ ન કરવામાં આવે. આ રીતે વર્ષમાં એક માત્ર દિવસ યુગલ દિવસ સુધી ઉપલબ્ધ રસોઈ હોય છે. તારીખ અને સમય. આ તહેવાર શ્રાવણ મહિનાની કૃષ્ણ પક્ષા વદ યાદી મુજબ છઠ ષષ્ઠી રોજ આવે છે. ગુજરાતમાં સામાન્ય રીતે કૃષ્ણ પક્ષ વદ છને માનવામાં આવે છે, જ્યારે અન્ય કેટલાક પ્રદેશોમાં શ્રાવણ સુદ છને અર્થમાં લેવામાં આવે છે. ઉદાહરણરૂપ, બે હજાર પચીસમાં રાંધણ છઠ ચૌદમી ઓગસ્ટ શ્રવણ અવછ પર મૂકવામાં આવ્યું હતું અને બીજી તારીખો પણ વિવિધ જિલ્લા પરિસ્થિતિઓ પ્રમાણે થાય છે. ધાર્મિક મહત્વ. રાંધણ છઠ પ્રત્યેની માન્યતા એ છે કે તે શીતલા માતાની પૂજા માટે તૈયાર દિવસ છે. આગામી દિવસે શીતલા સતમ આવે છે, ત્યારે માતાને પીળા જીવાણુ, સ્મોલપોક્સ, ચિકનપોક્સથી રક્ષણ મળે, અવસરે પુષ્કળ આરોગ્ય અને સમૃદ્ધિ મળે એવું માનવામાં આવે છે. પાછળ દિવસે કોઈ નવું રસોઈ ન કરતી પરંપરા છે, પણ આજે બનાવેલ રસોડું દિવસ સુધી ચાલતું રહેવું જોઈએ. ધારેલા આયોજન અને વિધિ. એક. તિથિ દરમિયાન આખું રાંધણ કામ એ દિવસ જ કર્યા પછી ચોખાનું, ઘઉંનું, ઘીનું, ઘઉંના ઉત્પાદનોનું વાસ સ્તર ઠીક રહેવું. બે. રસોઈ પૂર્ણ થયા પછી રસોડાની જ્વાળાઓ બંધ રાખવી, તેને ઠંડુ અવસ્થામાં રહેવા દૈવી માન્યતા છે કે શીતલા માતા આ રંધણીમાં ત્યાં આવે છે અને ચૂલાની રાખ પર નાહે છે. ત્રણ. કચરો વ્યવસ્થિત રીતે કાઢવો અને ઘઉંના પાત્રના આસપાસ દહીં લગાવવું. કેટલાક સ્થળે બંધારણ તરીકે કપાસની થાંગ લગાવવામાં આવે છે. પરંપરાગત વાનગીઓ. ઉપબંધ પોસામણું, લાડુ, દેંડિયા, શીરા, મેથીના થેપલા, બાજરીની રોટલી, બાજુનો શાક, ઢેબરા, પરાંતાના પ્રકાર વગેરે, જેમ કે નિર્વાંશી પાણી વગરની થાળી. વિવિધ પ્રદેશોએ પોતાની જાતની ખાસ વાનગીઓ વિકસાવી છે. ઉદાહરણ તરીકે, કેટકી ડેવ દ્વારા અનુક્રમિત મલ્ટીગ્રેઇન વડા, એન દ્વારા કંકોડાનું શાક, એક ખાસ શાક સ્થળ ઉપર પત્નીનું મહત્વ દર્શાવે છે. પારિવારિક અને સામુદાયિક ભાગીદારી. ઘરની મહિલાઓ મુખ્યત્વે પ્રવાસી રસોઈનું કાર્ય સંભાળે છે, જે મહિલાઓમાં એકતા અને મુલાકાતોને ઉજાગર કરે છે. રાંધણ છઠ પ્રત્યે વિશેષ તિથિવાચક સાહિત્ય, વ્રતકથા વાંચવામાં આવે છે અને મિત્રો, કુટુંબ સાથે મેળાવડ જેવા કાર્યક્રમો બાદ લોકકલા, ગીત, વાર્તા વગેરે શરીર મનોરંજક પણ બને છે.
પ્રતિકાત્મક પરંપરા. રસોઈ પહેલાં કાઉ ડંગ સ્મીર કરવાની વિધિ છે, જે ઘાને શુદ્ધતા અને પવિત્રતા આપે છે. ક્રમશઃ રસોડાની રાખમાંથી એક રોકેલા અશમાં કપાસની થાંગ લાવવામાં આવે છે, જેમાં માન્યતા છે કે શીતલા માતા ત્યાં રહે છે અને આશીર્વાદ આપે છે. કેલેન્ડર ઉદાહરણ. બે હજાર ચોવીસનું ઉદાહરણ, શ્રાવણી કૃષ્ણ પક્ષ, રાંધણ છઠ ચોવીસ ઓગસ્ટને મળી આવી હતી અને તેમના તમામ વિધિઓ બરાબર પૂરી કરી શકાઈ હતી. બે હજાર પચીસમાં રાંધણ છઠ ચૌદ ઓગસ્ટે ઉજવાયું હતું. ગુજરાતી નિબંધ પસંદગી. ન કએ નામ મુદ્દાઓ ઉપર આધાર રાખીને તમારે એક હજાર શબ્દોની નિબંધ રચના માટે આ સ્ટ્રક્ચર ઉપયોગી રહેશે. એક. પરિચય, નામ, અર્થ, ઉત્પત્તિ. બે. તારીખ અને સમય, કેલેન્ડર વિવાદ, પ્રાદેશિક વૈવિધ્ય. ત્રણ. ધાર્મિક મહત્વ, શીતલા માતાની પૂજા, સંરક્ષણ. ચાર. વિધિ અને આયોજન, રસોઈની તૈયારીઓ, વિશ્વાસ, રચના. પાંચ. વાનગીઓની યાદી, ખાસ વાનગીઓ, મેથીના થેપલા વગેરે. છ. પરિવાર અને સમાજ, સહભાગિતા, લોકપાળ, સંબંધ. સાત. પ્રતિકાત્મક પરંપરાઓ, રાખ, કપાસ, દવા. આઠ. આધુનિક સંદર્ભ, કુકપેડ, જશ્વદુનિયા જેવી વેબસાઇટ્સથી સંકળાયેલ રેસિપી. નવ. નિબંધનો વિડન, સંક્ષેપ, શીખ, માન્યતા, આદર. વિશેષ ટિપ્સ. નિબંધમાં કોઈ પણ સંસ્થાની સાઇટ કેવા કેલેન્ડર, કોકપેડ, વેબદુનિયા પરથી માહિતી લેવામાં આવે તો તેનો પ્રોપર સાઇટ કરો. પ્રથાઓનું સામાજિક સાંસ્કૃતિક દૃષ્ટિથી વિશ્લેષણ કરો. A roles, women empowerment, communal unity જેવા વાતો સાથે કનેક્શન લાવો. અંતિમ સારાંશ. રાંધણ છઠ એ ગુજરાતની લોકપંચંગ પરંપરા છે, જે શીતલા માતાની પૂજામાં આરોગ્ય, સુખ અને પરિવારની સામૂહિક શ્રદ્ધા મૂકે છે. તેમાં પરંપરા, ચારિત્રા, પ્રસંગ અને જમણવાડું મૂકેલું છે. આજની જનરેશન માટે તેનો સંદેશ છે કે પ્રાચીન વિચારો અને પરંપરાઓમાં આધુનિક જીવન પણ ગુણાંભવનાત્મક રીતે જીવી શકાય છે.